હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામુલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એક સરસ મજાની ડીશ જે તમને ખૂબ જ પસંદ આવશે. પણ એ પહેલાં હું તમને જણાવી દઉં કે આજે મારો બર્થડે છે, તો બર્થડેમાં જે બનાવી શકાય તેવી એક રેસીપી મેં આજે બનાવી છે. તો ચાલો હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવી છે કપકેક. એકદમ ફટાફટ વીસ મિનિટમાં ખાલી તૈયાર થઈ જાય એવી કપકેક બનાવી છે. તો તમે જોઈ શકો છો કે કપકેક કેટલી સરસ બની છે. તો આ કપકેક મેં મારા youtube family member માટે બનાવી છે. તો તમે પણ મારી રેસીપીને પૂરી જોજો અને મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમને મારી કપકેક કેવી લાગી. તો આજે મારો બર્થડે હોવાથી તો મારી youtube family માટે આ સ્પેશિયલ કપકેક. તો આવી સરસ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પહેલાં હું અહીંયા અડધો કપ જેટલું દહીં લઈ લઉં છું. દહીં જે ઠંડુ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેવાનું છે. એ દહીંમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા નાખવાના છે. બેકિંગ પાવડર નથી નાખવાનો, બેકિંગ સોડા. આ રીતે પરફેક્ટ માપ લેશો તો જ કપકેક બરાબર બનશે. અને તમને ચમચીના રીતે બતાવું તો બેકિંગ સોડા ચમચીમાં, જો તમારી પાસે આ રીતે ચમચી ના હોય તો આ રીતે આટલા થાય છે, બરાબર છે. હવે આ બંને વસ્તુને આપણે સારી રીતે વિસ્કરથી મિક્સ કરી લેવાનું છે, જેથી સોડા દહીં સાથે સરસ મિક્સ થઈ જાય અને એક સરસ ટેક્સચર આવી જાય. તમે જોઈ શકો છો કે એમાં સરસ મજાના બબલ થઈ ગયા છે. હવે આ મિક્સચરને સાઈડમાં મૂકી દઈશું અને આમાં આપણે દળેલી ખાંડ લેવાની છે. તો દળેલી ખાંડ મેં અહીંયા છ ચમચી લેવાની છે, તમારા હિસાબે માપ કરીને. તો હું અહીંયા માપ કરીને આ રીતે છ ચમચી જેટલી ખાંડ લઈ લઉં છું. દળેલી ખાંડ તમારે અહીંયા લેવાની છે.
ચમચીના માપથી બતાવું તો તમારી પાસે આ રીતે ટેબલ સ્પૂન, ટીસ્પૂન ના હોય તો આ રીતે એક ચમચીના માપથી તમે જોઈ શકો છો કે એકદમ ફૂલ ચમચી થાય છે. આ રીતે તેનું માપ થાય છે. તો હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલું તેલ ઉમેરવાનું છે, એટલે કે ચાર મોટી ચમચી જેટલું આશરે થાય છે. પણ તેલ તમારે કોઈ પણ ફ્લેવર ના હોય તેવું યુઝ કરવાનું છે. હવે તેલને સારી રીતે ખાંડમાં મિક્સ કરી લઈશું. આ રીતે થોડું મેલ્ટ થઈ જાય, સરસ આ રીતે દેખાય ખાંડ, એટલે આપણે તેમાં દહીં ઉમેરી દઈશું. દહીં તમે જોઈ શકો છો કે સરસ બબલ તેમાં આવી ગયા છે. તો હવે દહીં ઉમેરી દઈશું આમાં અને પાછું સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. એક જ્યાં સુધી ખાંડ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. અને હવે તેમાં થોડું વેનીલા એસેન્સ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું, અને પાછું સારી રીતે મિક્સ કરી લેવું. તો તમે જોઈ શકો છો કે ખાંડ સરસ મેલ્ટ થઈ ગઈ છે આમાં. હવે આપણે તેમાં મેંદો ઉમેરવાનો છે. આપણે મેંદો અહીંયા ઉમેરતા પહેલાં આપણે આ રીતના મેં મેં આ રીતના નાના નાના કપ તમારી પાસે અવેલેબલ હોય આ રીતના મોલ્ડ તો એ પણ લઈ શકાય, નહીંતર પછી આવા કપ લઈ શકાય. કોફીના કે ચાના આવે છે તે તમારે કોઈ પણ સાઇઝ તમારે લેવી હોય તે તમે લઈ શકો. હવે આ બધા જ કપમાં આપણે થોડું ઓઇલ સ્પ્રેડ કરી દઈશું, જેથી બેટર એકદમ નીચે ચોટે નહીં અને સરસ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. તો બધામાં જ આપણે આવી રીતે ઓઇલ લગાવી લેશું. અહીંયા તમારે તેલ કોઈ પણ ફ્લેવર ના આવતું હોય એવું જ યુઝ કરવું. હું સનફ્લાવર યુઝ કરું છું, જેમાં કોઈ પણ પ્રકારની સ્મેલ નથી આવતી. તો બધા જ કપમાં આ રીતે લગાવી લઈશું. હવે આ કપને પાછા તેમાં આ રીતે સૂકો મેંદો નાખી ડસ્ટ કરી લેવા અને વધારાનો કાઢી નાખો. આ રીતે બધા જ કપને તૈયાર કરી લેવાના છે સૂકો મેંદો નાખીને. આ રીતે મેં બધા જ કપમાં આ રીતે ડસ્ટ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા પોણો કપ જેટલો મેંદો લઈ લીધો છે અને વજનમાં જોઈએ તો એક વાટકી હોય છે તો એક વાટકીનો માપ જેટલો થાય છે, નોર્મલ ઘરની એક વાટકીના માપ જેટલો છે. તો અમે અહીંયા બે મેંદો લઈ લીધો છે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલા બેકિંગ પાવડર લેવાનો છે. બેકિંગ પાવડર લીધો છે મેં અહીંયા અડધી ચમચી જેટલો. આ રીતે જ માપ કરવું હંમેશા, જેથી વધારે ઓછું ના થાય. અને ત્યારબાદ આપણે તેમાં ચપટી ખાલી મીઠું લઈ લઈશું. હવે આને સારી રીતે ચાળી લઈશું. મેંદો હંમેશા ચાળીને જ લેવો, કેમ કે તેમાં કોઈ ગૂંઠલીઓ હોય તો સરસ બેટર ના બને, એટલા માટે ચાળીને જ લેવો. હવે આપણે તેને આ રીતે કટ અને ફોલ્ડની મદદથી બેટરને બનાવી લેવાનું છે. જો એવું હોય ક્યારેક લિક્વિડી, તો તમારે અહીંયા થોડો મેંદો પાછો ઉમેરી દેવો, પણ મને અહીંયા બરાબર લાગે છે. આ રીતે કટ અને ફોલ્ડ કરતું જવાનું છે, જેથી ગોઠલીઓ ના પડે અને સરસ એકદમ લિક્વિડી બેટર બની જાય. હજી મને એવું લાગે છે કે થોડું અહીંયા દૂધની જરૂર છે, થોડું થીક લાગી રહ્યું છે, તો હું અહીંયા થોડું ખાલી એક ચમચી જેટલું દૂધ ઉમેરું છું. જરૂર પડે એટલું જ ઉમેરવાનું છે. જો વધારે પડતું લિક્વિડી બની જશે તો કપકેક સારા નહીં બને. એટલે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે હું કટ એન્ડ ફોલ્ડ કરું છું. આ જ રીતે કરવાનું છે. બેટરને વધારે પડતું ફીણવાનું નથી. જો વધારે પડતું ફીણાઈ જશે તો પછી ફૂલશે નહીં બરાબર. અહીંયા પાછું એક ચમચી દૂધ ઉમેર્યું છે, એટલે કે ટોટલ મેં અહીંયા બે ચમચી જેટલું દૂધ લીધું છે. અને અહીંયા હજી એક ચમચી મેં દૂધ ઉમેર્યું છે, જેથી એકદમ બેટર સરસ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ બેટર આ રીતે થઈ ગયું છે. હવે આ રીતે તમે જો ચમચામાં લ્યો તો આ રીતે રિબન જેવું પડે છે. તો આ જ બેટર પરફેક્ટ છે. તો હવે આપણે આ બધા જ કપમાં ભરી લઈશું. આ કપમાં થોડું ઓછું રાખવું, કેમ કે ફૂલશે એટલા માટે આટલું આટલું જ ભરવાનું છે. આ કપમાં હું થોડું વધારે લઉં છું અને આ રીતે ટેપ કરતું જવાનું છે. વધારે નથી ટેપ કરવાનું, ખાલી એકવાર જ ટેપ કરી દેવાનું છે કે જેથી બબલ વચમાં રહી ગયા હોય તો તે સરસ સેટ થઈ જાય. રીતે મેં એક કુકરમાં થોડું મીઠું રાખી અને ગરમ કરવા માટે દસ મિનિટથી ધીમા તાપે રાખી દીધું હતું. હવે એમાં અંદર આ રીતે મેં જાળી ગોઠવી છે, તો તેમાં આપણે એક પછી એક આ કપ કેકના મોલ્ડ મૂકી દઈશું. તો મારે અહીંયા કપ બધા જ ગોઠવાઈ ગયા છે આ રીતે. તો મારી પાસે આ રીતના સ્પ્રિંકલ છે, તો તેનો હું ઉપયોગ કરીશ. સરસ સુંદર ડેકોરેટિવ દેખાય એ માટે અલગ અલગ કપમાં અલગ અલગ ઉમેરીશ. મારી પાસે બેથી ત્રણ આ રીતના અલગ અલગ સ્પ્રિંકલ છે.
તો હવે અહીંયા હું આ રીતની ચોકલેટ છે તેનો ઉપયોગ કરીશ. ત્યારબાદ મારી પાસે આ રીતે ચોકલેટ સ્પ્રિંકલ છે, તો તેનો પણ હું ઉપયોગ કરીશ. ખૂબ જ સરસ દેખાવ લાગશે અને એકદમ યમી ટેસ્ટી એવા આપણે બધા જ કલરફુલ બનાવશું. હવે આને આપણે ઢાંકીને પચીસથી ત્રીસ મિનિટ સુધી રાખી દેવાનું છે. પચીસ મિનિટ પછી એકવાર આપણે પાછું જોઈ લેશું. મારે અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે, તો ત્યાર પછી એકવાર આપણે ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ચોકલેટ કેટલી સરસ આ રીતે મેલ્ટ થઈ છે અને એક આપણે ટૂથપીક નાખીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ટૂથપીક કેટલી ક્લિયર આવી છે. તો આપણા આ કપકેક રેડી છે, તેને આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડા પડવા દઈશું. કમસે કમ એક કલાક ઠંડા પડવા દેવાના છે, ત્યાર પછી જ આપણે તેને ખાઈ શકાય. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ ઇઝીલી ફટાફટ બની જતી કપકેક આપણે ઘરે જ તૈયાર કરી શકીએ છીએ. બહારથી લાવવાની બિલકુલ જરૂર નથી. જો ઘરે તમે આવી cake બાળકોને બનાવીને આપશો તો તે વારે વારે આ cake બનાવવાની ડિમાન્ડ કરશે. તો તમે જોઈ શકો છો કે cake આપણી કેટલી સરસ કલરફુલ દેખાઈ રહી. હવે આ cake ને હું અનમોલ્ડ કરીને પણ તમને બતાવું. તો તમે જોઈ શકો છો કે કિનારી કેટલી સરસ આ રીતે ખુલ્લી થઈ ગઈ છે. આને આપણે કોઈ ચાકાની મદદથી પણ કરવાની જરૂર નથી. ઇઝીલી આ રીતે ટેપ કરશો તો સીધી નીકળી જશે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી આ cake બનીને તૈયાર થઈ ગઈ છે અને જો સ્પંજ કરતાં કેટલી સોફ્ટ બની છે. તમે જોઈ શકો છો કે પાછી એના મોલ્ડમાં આવી જાય છે. આ રીતે પ્રેસ કરીએ છીએ તો જોઈ લો, કોઈ પણ cake ખૂબ જ સરસ ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે આમાં મેં યલો ચોકલેટ ઉમેરી હતી. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી cake બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક આ મોલ્ડમાંથી પણ કાઢીને બતાવું. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી આપણી આ cake બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તેને કટ કરીને તમને બતાવું.
તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ કેટલી એકદમ સરસ સોફ્ટ એવી બનીને તૈયાર થઈ છે, બિલકુલ એકદમ સોફ્ટી સોફ્ટી. તો તમે જોઈ શકો છો કે કપકેક કેટલી સરસ બની છે. તો આ કપકેક મેં મારા youtube family મેમ્બર માટે બનાવી છે. તો તમે પણ મારી રેસીપીને પૂરી જોજો અને મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમને મારી કપકેક કેવી લાગી.
તો મળીએ નવી રેસીપી સાથે.